યસ, તો ભાઈ, જામનગરની અંદર તમે બધાએ સાંભળ્યું હશે કે ગરબા અલગ અલગ પ્રકારના હોય છે ગરબીમાં, બટ ક્યારે એવું સાંભળ્યું છે કે સોનાનો ગરબો હોય? જી, તમે સાચું સાંભળી રહ્યા છો, સોનાનો ગરબો છે અહીંયા. Bhanushali જેઓ કાસ્ટ છે, જે સમાજના લોકો છે, એના દ્વારા હિંગળાજ ગરબી મંડળની અંદર સોનાનો ગરબો છે ને આપણે જોવાનો છે. hinglaj mataji નું મંદિર કહેવાય છે કે બહુ વર્ષો જૂનું છે, તો એમના આયોજકને જ આપણે મળીએ અને જાણીએ કે શું છે અહીંયાની વિશેષતા. સર, તો મને જણાવશો કે અહીંયાની વિશેષતા શું છે, કેટલા વર્ષોથી આ garbi થઈ રહી છે અને કઈ રીતે આપણે જે બોયઝથી લઈને ગર્લ્સમાં આવ્યા અને કઈ રીતે આ બધી જ પરંપરા છે એ આગળ વધી રહી છે?
નમસ્કાર. halari Bhanushali જ્ઞાતિ સંચાલિત શ્રી હિંગલાજ ગરબી મંડળ આ 130 વર્ષથી પણ વધારે સમય થયા આ garbi અહીંયા ચાલુ છે. એટલે કે આ મંદિરની સ્થાપના 130 વર્ષથી પણ 35 વર્ષ એનાથી પણ જૂની છે. સતત ને સતત અમારા પપ્પા, અમારા દાદાને એના દાદા પણ આ ગરબીમાં રમી ચૂક્યા છે. 2008થી આપણે છોકરીઓની એટલે કે કુમારિકા, કે જેની ઉંમર 8થી 11 વર્ષની છે, કે ખરા અર્થમાં કુમારિકાઓ છે, એના માટેની આ ગરબીઓ છે. અને આ ગરબામાં અહીંયા ખાસ ખાસિયત એ હતી કે અહીંનો મુખ્ય ગરબો હાલારી ભાનુશાળીનો કે સોનાનો ગરબો અને રૂપલા ઈંઢોણી જે ગરબો હતો એ ગરબો અમે સાર્થક કર્યો કે તમારી સામે જે ઈંઢોણી છે રૂપલાની, એનો વજન 0.75 કિલો છે અને આ જે ગરબો દેખાય છે એ સોનાનો છે. એટલે ખરા અર્થમાં અમે આ ગરબીની માન્યતા અને ગરબાને સાર્થક કર્યો છે. અને 2008થી સતત ને સતત આ બાળાઓ દ્વારા અહીંયા પરફોર્મ કરવા આવે છે. અને આ અમારા સમાજનું મંદિર છે કે કોઈ પણ જગ્યાએથી કોઈ પણ માણસ હોય, અમારા લગ્ન હોય, કોઈ પણ જાતનું કોઈ એવો પ્રસંગ બની ગયો હોય, એટલે આ જગ્યાએ એ લોકોને દર્શન કરવા આવવાનું થાય, આવવાનું થાય ને આવવાનું જ થાય.
ખૂબ જ સરસ, ખૂબ જ સરસ, જાણીને ઘણો આનંદ થયો. સોનાની ઈંઢોણી, ચાંદીની આખી ઈંઢોણી અને આ રૂપલા ઈંઢોણી, સોનાનો ગરબો, આ જે ગરબો છે એમને સાર્થક કર્યો છે.
રૂપલા ઈંઢોણી અને સોનાનો ગરબો, સોનાનો ગરબો.
ગઈઢાઓ કહેતા
ગઈઢાઓ કહેતા એ જ પ્રમાણે. Thank you so much.
અમે બનાવેલું છે અને દાન જ આવેલું છે. આ પણ અમને દાન આવેલું છે અને તે પણ અમારા પરિવારમાંથી જ બધાનું કરેલું છે.
જી, બરાબર છે, ગરબો જે છે એ દાન આવેલો છે અને એમના પૂર્વજોએ જ બધાએ આ બધી જ મહેનત કરીને આટલી સરસ મજાની સફળ garbi બનાવી છે અને હજુ પણ એ આગળ વધતી રહે.
જામનગરમાં ક્યાંય નથી,
અને આ ફરતી garbi આખા જામનગર એકમાત્ર અહીંયા જ છે.
જામનગરમાં ક્યાંય નથી.
આ ફરતી garbi ક્યાંય તમને જોવા નહીં મળે.
સ્પેશિયલ ખાસ વાત જાણીએ કે ભાઈ, અહીંયા આ જે ફરતી garbi છે એ આખા જામનગરમાં ક્યાંય જ નથી, ફક્ત ને ફક્ત અહીંયા હિંગળાજ ગરબી મંડળમાં જ છે.